બાંગ્લાદેશમાં ભારે હિંસા વચ્ચે નાટકીય રીતે તખ્તાપલટ થયું. પ્રધાનમંત્રી Shaikh Hasina ના રાજીનામાની બુલંદ માગણી સાથે દેખાવકારો હિંસા અને તોડફોડ તેમજ આગચંપી પર ઉતરી આવ્યા. હજુ પણ કેટલાક વિસ્તારમાં પ્રદર્શન જોવા મળી રહ્યા છે, ત્યારે હવે પ્રદર્શનકારીઓની તાલિબાની કરતૂત સામે આવી. જેસોરની જાબીર હોટલમાં કેટલાક લોકોએ આગ લગાવી. અચાનક આગ લાગતા જ લોકોમાં અફરાતફરીનો માહોલ સર્જાયો. એટલું જ નહીં, આગના કારણે આઠ લોકોના મૃત્યુ થવાના અહેવાલ મળી રહ્યા છે, જ્યારે ચોર્યાસી લોકો ઇજાગ્રસ્ત થયા. હોટલ માલિક જેસોર જિલ્લાના આગામી લીગના મહાસચિવ હતા. આ ઘટનાને લઈને હોસ્પિટલના કર્મચારી હારૂન રશીદે દાવો કર્યો કે અંદાજે ચોર્યાસીથી વધુ ઇજાગ્રસ્ત હાલતમાં છે અને તેમની સારવાર ચાલી રહી છે. મોટાભાગના વિદ્યાર્થીઓ છે. તો આ તરફ પ્રધાનમંત્રી Shaikh Hasina એ તેમના હોદ્દા પરથી રાજીનામું આપ્યું હતું, જે બાદથી Shaikh Hasina દેશ છોડીને ભારત આવ્યા અને હિન્ડન એરબેઝ પર તેમનું વિમાન લેન્ડ થયું. Shaikh Hasina એ ગાઝિયાબાદમાં જ રાત વિતાવી. Shaikh Hasina આજે ભારત છોડીને લંડન જઈ શકે છે, એટલે કે તેમને રાજકીય શરણ માટે લંડનની લીલી ઝંડી મળે તેની રાહ છે. આ તરફ બાંગ્લાદેશમાં તખ્તાપલટ પર ભારત સરકાર નજર રાખી રહી છે. બાંગ્લાદેશ સરહદ ઉપર ચાંપતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. ભારત બાંગ્લાદેશ વચ્ચે આવેલ ચાર હજાર છન્નું કિલોમીટર લાંબી સરહદે ભારતીય સુરક્ષા દળને હાઈ એલર્ટ પર રાખવામાં આવ્યું છે.